જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને જોઈ શકો છો આપણે આવી ગયા છે આજે ધાબા ઉપર. ધાબાનો નજારો તમે જોઈ શકો છો. બહારનો નજારો બતાવું. આ છે હાઈવે, ધાનેરા હાઈવે. જોઈ શકો છો સોસાયટી છે, આ મકાન, બિલ્ડિંગ કેવી છે, નજારો જોઈ શકો છો તમને. આજે ફ્રી બેઠા તો લાવો કે તો એક બ્લોગ બનાવી લઈએ. તમે જોઈ શકો છો આ સાઈડનો નજારો અને હું તમને નીચેનો પેલી ભાગનો પણ નજારો બતાવું. તમે જોઈ શકો છો આપણા નવા બ્લોગમાં અને ચેનલ પર નવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા આવનારા બ્લોગ તમને હું આપતો રહીશ. જોઈ શકો પેલી સાઈડ એક પેટ્રોલ પંપ છે જીઓનો, તો હું તમને નીચે જઈને પણ બતાવું. તો ચાલો આપણે જઈએ હવે નીચે. આ છે અમારું ટેરેસ. ટેરેસનો નજારો બતાવેલું. અહીંયા બધા લોકો સાંજે રીલ્સ બનાવવા આવે છે, પણ આજે હું થોડો લેટ આવ્યો છું એટલે કોઈ છે નહીં ટેરેસ ઉપર. રીલ્સ બનાવવા આવશે બધા લોકો તો હું તમને પણ લાવીશ. જોઈ શકો છો આ મકાનનો નજારો. ચલો પેલી સાઈડનો નજારો તમને બતાવું. સાઈડનો નજારો પણ એ સાઈડ હાઈવે આવેલો પુલ છે, બ્રિજ. બ્રિજનો પણ નજારો બતાવ્યો તમને. એન્ડ સુધી બ્લોગમાં જોડાયા રહો. જોઈ શકો છો હશે મારું ટેરેસ. ઉપરથી પણ બતાવું, પેલા ફોનમાં બતાવી ઉપરથી કેવું દેખાય છે. એન્ડ સુધી બ્લોગમાં જોડાયા રહો. આગળના પાર્ટ હું તમને બતાવું કે કેટલો સુંદર નજારો દેખાય છે અહીંયાથી. તો એન્ડ સુધી બ્લોગમાં જોડાયા. ચેનલ પર નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અવનવાર બ્લોગ તમને હું આપતો રહીશ. ચલો તો પાછળનો નજારો બતાવી. પાછળ કેટલી મસ્ત હરિયાળી હરિયાળી સાડી છે એ પણ તમને બતાવું. પવન બહુ છે ઉપર, જોઈ શકો છો આ સાઈડનો નજારો. સાઈડ હોસ્પિટલ છે, આગળ પણ સોસાયટી છે. ચલો ત્યાં મકા બ્રિજનું પણ બતાવું. એક નેક્સ્ટ બોલમાં બતાવવા આવ્યો હતો, પણ ત્યાં મારે વરસાદ પડેલો હતો એટલે પાણી ભરેલું હતું અને લાઇટના વાયર હતા એટલે બરાબર બતાવવાની મજા નથી આવી. પણ હવે હું તમને બતાવું એકદમ ચોખ્ખું. જોઈ શકો તમે આગળ. અહીંયાથી હું તમને નજીકથી બતાવું. હવે જોઈ શકો તમે કેટલો મસ્ત નજારો છે. ઓ તમે દેખી શકો પેલો બ્રિજ છે, ત્યાં પાલનપુર પણ જવાય. આ સાઈડ ડીસાની બધી સોસાયટી છે, જોઈ શકો છો. આ બાજુનો નજારો જોઉં તો હું તમને ઉપરથી દેખાડું, ઉપરથી આપણે કેવું દેખાય છે. ચલો હું ઉપર ચડીને બતાવું તો ઉપરનો નજારો.
કેવો દેખાય છે એ પણ હું બતાવી દઉં તમને. ઉપર ચડીને હું બતાવી દઉં. જોઈ શકો છો ઉપરનો નજારો. સામે રિલાયન્સ પેટ્રોલ પંપ છે, જીઓ, જોઈ શકો છો. આ સાઈડ પણ બધી સોસાયટી છે, હાઈવે છે, જોઈ શકો છો. પેલા ભાગમાં જઈને હું તમને બતાવું ઉપરથી કેવો નજારો દેખાય છે એ પણ બતાવીએ. જોઈ શકો છો આ સાઈડથી પેલી બાજુ નદી આવી ગઈ, નદીનો બ્રિજ આવી ગયો. નદીમાં પાણી આવશે તો હું નદીનો પણ બ્લોક બનાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. નદીમાં પાણી આવશે તો આપણે એનો પણ બ્લોક બનાવીશું. અને ટૂંક સમયમાં પાટણ જવાનું છે આપણે બ્લોક કરવા માટે. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. આવા અવનવા બ્લોગ તમને હું આપતો રહીશ. જોઈ શકો છો આ પાર્કનો નજારો. આ આવી ગયો ડીસા અને આ બાજુ આવી ગઈ નદી, જોઈ શકો છો. તો આપણો બ્લોગ પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા અવનવા બ્લોગ તમને હું આપતો રહીશ. જય માતાજી મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.